હળવાશની ક્ષણ એક જ સેકન્ડમાં ભયાનક સ્વપ્નમાં બદલાઈ ગઈ. ન્યૂયોર્કના 26 ફેડરલ પ્લાઝા ખાતેની ઇમિગ્રેશન કોર્ટમાં રૂટીન સુનાવણી પછી મોનિકા મોરેટા ગ્લારાઝા તેના પતિ રૂબિનના તત્કાળ ડિપોર્ટેશનનું જોખમ ટળતા હાશ અનુભવી રહ્યા હતા. પરંતુ કોર્ટરૂમની બહાર નીકળતા જ ઇમિગ્રેશન અધિકારીઓનું આક્રમણ થયું. મોનિકાને તેમના પતિથી અલગ કરી દેવામાં આવ્યા અને આક્રમક રીતે જમીન પર પટકી દેવાયા. મોનિકાના શબ્દોમાં જાણીએ. તેમણે અમારી સાથે પશુઓ જેવો વ્યવહાર કર્યો. આ ઘટના એકલી નથી. ટ્રમ્પના પ્રશાસન દ્વારા ડિપોર્ટેશનની ઝુંબેશ વચ્ચે કોર્ટ પરિસર હવે ભય અને તણાવનું કેન્દ્ર બની ગયું છે. વકીલો, પત્રકારો અને ઇમિગ્રન્ટ્સ પરિવારો નિયમિતપણે અહીં ઉગ્ર દ્રશ્યોના સાક્ષી બની રહ્યા છે, જ્યાં કાયદાકીય પ્રક્રિયાના બદલે ધરપકડ અને વિખૂટા પડવાની પીડા હાવી થઈ ગઈ છે. ન્યૂયોર્ક શહેરની 26 ફેડરલ પ્લાઝા ખાતે આવેલી ઇમિગ્રેશન કોર્ટ ઇમિગ્રન્ટ્સ અને તેમના પરિવારો માટે હવે કાયદાકીય આશાનું નહીં, પણ તત્કાળ ધરપકડ અને વિખૂટા પડવાના ડરનું સ્થાન બની ગઈ છે. મોનિકા મારેટા ગ્લારાઝા સાથેની હૃદયદ્રાવક ઘટના, જ્યાં ઇમિગ્રેશન એજન્ટે તેમના તેમના પતિથી અલગ કરતી વખતે જમીન પર પટકી દીધા, તે એક છૂટો છવાયો કિસ્સો નથી. અહીં વકીલોની જુબાની કહી રહી છે કે આ કોર્ટ પરિસરમાં ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ એન્ફોર્સમેન્ટ, આઈસીઈના અધિકારીઓ દ્વારા પીડિતો સાથે અમાનવીય અને તણાવપૂર્ણ વ્યવહાર નિયમિત રીતે બની ગયો છે. વકીલ એલિસન ક્લટર ના મતે આ માહોલ પીડાદાયક છે અને વિખૂટા પડી જતા પરિવારો માટે માનસિક રીતે ખૂબ જ પીડાજનક છે. ઓગસ્ટના અંતમાં ડઝનબંધ ઓફિસરોએ એક પુરુષ, બે મહિલા અને એક નાનકડા બાળક પર ધસી જતા જોયા હતા. ડિટાઇન કરાયેલા પુરુષને વળગી રહેવાનો પ્રયાસ કરતી મહિલાને તે જ અધિકારીએ બળજબરીપૂર્વક ખેંચી લીધી, જેણે મોનિકાને અલગ કર્યા હતા. ઇમિગ્રેશન અધિકારીઓનું આક્રમક વલણ માત્ર ઇમિગ્રન્ટ્સ પૂરતું મર્યાદિત નથી. તાજેતરમાં બે પત્રકારો સંભવિત ડિટેન્શનનો વિડીયો ઉતારી રહ્યા હતા, ત્યારે અધિકારીઓએ તેમને જમીન પર પટકી દીધા હતા. ફોટો જર્નાલિસ્ટ ઓલ્ગા ફેડોરોવાએ કહ્યું કે પત્રકારો સાથે પહેલા ક્યારેય આવું થયું નથી અને આ ઘટના પહેલા તેઓ ઘર્ષણ વિના કામ કરી શકતા હતા. જોકે ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યુરિટીના પ્રવક્તા ટ્રિસિયા મેકલાફિને દાવો કર્યો હતો કે અધિકારીઓ ધરપકડ કરી રહ્યા હતા ત્યારે દેખાવકારો અને મીડિયા કર્મીઓએ તેમને ઘેરી લીધા હતા, જેના કારણે મુશ્કેલી ઊભી થઈ હતી. ડિપોર્ટેશન ડેટા પ્રોજેક્ટના સંશોધન મુજબ ટ્રમ્પના કાર્યકાળની શરૂઆતથી જુલાઈ મહિના સુધીમાં આઈસીઈ દ્વારા ન્યુયોર્ક શહેરના વિસ્તારમાંથી ડિટેન કરાયેલા 3320 ઇમિગ્રન્ટ્સમાંથી લગભગ અડધાની ધરપકડ 26 ફેડરલ પ્લાઝા ખાતેથી કરવામાં આવી હતી. મહત્વની વાત એ છે કે છેલ્લા 9 મહિનામાં અહીંથી પકડાયેલા મોટા ભાગના લોકો સામે કોઈ ગુનાહિત કેસ પડતર ન હતા કે તેઓને કોઈ કેસમાં સજા પણ કરવામાં આવી ન હતી. એનવાયએલએજીના વકીલ બેન્જામિન રેમીએ કહ્યું, "અમે ક્યારેય આવું જોયું નથી. અધિકારીઓ ઇમિગ્રન્ટ્સને સુનાવણીમાંથી જ ઉઠાવી લે છે અને વકીલ સાથે વાત કરવાની તક પણ આપતા નથી. પરિણામે ઘણા ઇમિગ્રન્ટ્સ ધરપકડ ટાળવા માટે કોર્ટમાં આવવાનું જ ટાળે છે. જો કે હાજર ન રહેવાના કિસ્સામાં અદાલત આપોઆપ ડિપોર્ટેશનનો આદેશ બહાર પાડે છે." સેફ પેસેજમાં વકીલ ટ્રિકિયા ક્લેસ્ટન કહે છે કે હવે ગુનાહિત ઇતિહાસ વિનાના લોકોને પણ પકડવામાં આવી રહ્યા છે, જેમાં રાજ્યાશ્રયની અરજી પડતર હોય તેવા લોકોનો પણ સમાવેશ થાય છે. આ કાયદાકીય પ્રક્રિયાનો દુરુપયોગ થઈ રહ્યો છે, જે ઇમિગ્રન્ટ્સને અસંભવિત સ્થિતિમાં મૂકી દે છે. કાં તો હાજર રહીને ધરપકડ થવા દો અથવા ગેરહાજર રહીને ડિપોર્ટેશનનો આદેશ મેળવો. સરકારનું કહેવું છે કે મોનિકાના પતિ રૂબિન હિંસક ગુનેગાર હતા અને સલામતીના કારણોસર ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ મોનિકા જેવી વ્યક્તિઓ માટે આ ઘટના યુએસમાં થયેલા અન્યાયની આઘાતજનક યાદ અપાવે છે. એક્વાડોર પરત ફરેલા મોનિકા કહે છે, "યુએસમાં મારી સાથે આવું થશે એવું મને ક્યારેય લાગતું ન હતું, જે ખૂબ જ ખરાબ અને નિંદનીય હતું." દોસ્તો, દરેક ભારતીય સાથે આવું જ થઈ રહ્યું છે. જો તમારી સાથે પણ આવું થતું હોય તો તમે અમને કોમેન્ટ કરી શકો છો.